નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? નાન ગેટમાંથી નોટ ગેટનું નિર્માણ ક્યારે બને? તો કે નાન ગેટના NAND, નાન ગેટના બંને ઇનપુટ ટર્મિનલો, ટર્મિનલો એટલે છેડા, ટર્મિનલોને શોર્ટ કરતા, શોર્ટ એટલે ભેગા, તે not gate તરીકે વર્તે છે. રેડી? નાન ગેટના બંને ઇનપુટ ટર્મિનલને શોર્ટ કરતા તે not gate તરીકે, જોઈ લો આ નાન ગેટ છે, નાન એટલે એન પ્લસ not, એના બંને ઇનપુટ ટર્મિનલને ભેગા કરી દીધા, જોઈ લો છે, અને એક બનાવી દીધું. ભેગા કરો એટલે કારણ કે બંને શોર્ટ કરી એટલે શું થશે? વર્તે છે. તથા બંને ઇનપુટ ટર્મિનલો ની સ્થિતિ સમાન થશે. સમાન થશે એટલે કે એ બરાબર બી થશે. એનો મતલબ એમ થયું કે એ 0 તો બી 0 થાય, તો આઉટપુટ વાય કેટલો થાય? ને એ 1 લો તો બી 1 લેવો પડે, તો આઉટપુટ વાય કેટલો થાય? It's okay, ready? Short કરી દો, નાન છે, નાનને શોર્ટ કરો એટલે નોટ કઈ રીતના? પહેલા તો હું અહીં જો બતાવું નાન એટલે શું, પછી આપણે શોર્ટ કરવાની વાત છે. નાન એટલે એન અને નોટ. ચાલો આ વાય, રેડી? આ નોટ, આ બે ઇનપુટ ટર્મિનલો હતા, ભેગા કરી દો. ચાલો આઈ અને બી હતા ને, એને ભેગા કરીને એક બનાવો. રેડી? અહીંયા તમે લઈ લ્યો વાય ડેશ, જોઈ લેજો. હવે તમે બે ભેગા કરો એટલે બેની સ્થિતિ સરખી થઈ જાય, એટલે 0 0 એટલે બે 0 0 આવે. 0 0 નાન એન ગેટને આપો તો અહીં 0, અહીં 1 આવે. રેડી? ચાલો 1 1 આપો તો અહીં 1, તો અહીં 0 આવે. તો 0 0 આપ્યું તો 1, 1 1 આપો તો 0 થયું ને? એટલે ઇનપુટની ક્રિયા આઉટપુટમાં શું થઈ ગઈ? ઉલટાઈ ગઈ. એટલે શોર્ટ કરેલો નાન ગેટ એ not gate તરીકે વર્તે. સેમ એવું જ શોર્ટ કરેલ OR gate, NOR gate, sorry, short કરેલ નોર ગેટ પણ not gate તરીકે જ વર્તે છે. હો, જો આ રીતના શોર્ટ કરેલો નોર ગેટ, નોર એટલે ઓર પ્લસ not ને, ઓર પ્લસ નોર એટલે નોર. ચાલો છે, એના બે ઇનપુટ ટર્મિનલ છે. આને તમે શોર્ટ કરી દો અને એક બનાવી દો, આ છે નોર, તો એ પણ not gate તરીકે જ વર્તે. શોર્ટ કરો, ચાલો ચેક કરીએ. નોર એટલે હું OR plus not, it's okay. અહીંયા વાય, અહીંયા વાય ડેશ, આ ઓર, આ not, it's okay. ચાલો આ બંને ઇનપુટ ટર્મિનલ છે, શોર્ટ કરી દો અને એક બનાવી દો. ચાલો શોર્ટ કરો એટલે સ્થિતિ સરખી થઈ જાય. તમે અહીંયા શું આપશો? 0 0 0 આપો તો અહીં 0 થઈ જાય ને. ઓર ગેટમાં 0 એટલે અહીં 0 0 આપો તો અહીં 1 આવી ગયું. પછી તમે અહીંયા 1 1 આપો, ચાલો 1 1 આપો ઓર ગેટને તો 1 1 આપો તો અહીંયા 0 0 આપો છો તો 1 મળે છે અને 1 આપો તો 0 મળે છે. એટલે શોર્ટ કરેલ નોર ગેટ હોય યા નાન ગેટ હોય, બંને not gate તરીકે જ વર્તે છે, જે મેં તમને અહીં સમજાવ્યું. રેડી ને? એટલે 0 0 આપો તો 1 મળે અને 1 1 આપો તો 0 મળે. એટલે શોર્ટ કરેલ નાન ગેટ અને નોર ગેટ બંને not gate તરીકે જ વર્તે છે વિદ્યાર્થી મિત્રો, જે તમને અહીં મેં દર્શાવ્યું છે. It's okay. જોઈ લો, એ બરાબર બી થાય, 0 આપો તો 1 મળે અને 1 આપો તો 0 મળે. It's okay. Same આવું નોર ગેટમાંથી તમે આવું જ હું લખી શકો, નોર ગેટમાંથી નોટ ગેટનું નિર્માણ. સેમ આવ્યું, જોઈ લો છે. It's okay. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? શોર્ટકટ કે શોર્ટ કરેલો નાન ગેટ હોય યા નોર ગેટ હોય એ હંમેશા not gate તરીકે જ વર્તે. ચાલો રેડી, તમને બધાને સમજ પડી ગઈ હશે. હવે વાત છે નાન ગેટમાંથી એન ગેટનું નિર્માણ. એની એક સંજ્ઞા મેં અહીં દર્શાવી છે. નાન ગેટમાંથી એન ગેટનું નિર્માણ. આ નાન ગેટ છે ને, જો આ ટપકું છે તો આ નાન થયું NAND, અને આઈ નાન છે NAND, પણ આ શોર્ટ કરેલો નાન ગેટ છે. ભાઈ આ શું છે? શોર્ટ કરેલ નાન ગેટ એ not gate તરીકે વર્તે. હવે આ એન કેમ બને છે એ આપણે ચેક કરી લઈએ. ચાલો આ નાન છે તો નાન એટલે શું? N plus not. Ready? ચાલો હું અહીં દર્શાવું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો અહીં જો એન એટલે અહીં આપણે દર્શાવીએ. ચાલો એન ચાલો, આ એન એન, બે ઇનપુટ એ અને બી. ઓકે, પછી પાછળ શું જોડવાનું? નોટ. ચાલો, નોટ, એટલે આ નાન થઈ ગયું આવડવા. Ready, complete. Okay, આ આપણે નામ આપી દઈએ વાય ડેશ. It's okay. હવે એની સાથે શોર્ટ કરેલો નાન ગેટ છે. શોર્ટ કરેલો નાન ગેટ કયા ગેટ તરીકે વર્તે? નોટ. તો અહીં નોટ જ દર્શાવી દઉં ને, નોટ, અહીંયા વાય ડબલ ડેશ અને આઉટપુટ વાય. It's okay. ચાલો, આ બે ઇનપુટ અને આઉટપુટ આવી ગયું. તો હવે આ જે આઉટપુટ છે એ તમારે સિગ્નલ મેળવવાના છે. તો આપણે જોઈએ. ચાલો, તમે શું આપો છો ટ્રુથ ટેબલમાં? પહેલા 0 0 આપો. હાલો, જોજો, અહીંયા 0 0 આપો. એન ગેટને 0 આપો તો અહીંયા 0, 0 આપો તો અહીંયા 1, કારણ કે not gate ઉલટાઈ જાય ને, અને 1 આપો તો અહીંયા 0. તો 0 0 0 તો 0, 0 0 તો 0. વચ્ચેનું ભૂલી જવાનું હો. આ બે ઇનપુટ ને આઉટપુટ. 0 0 તો 0 છે, વચ્ચેનું તો આ છે એ ભૂલી જવાનું છે. ચાલો, 0 0 0, ઓકે. પછી તમે આપો છો 0 1 0 1 0 1. એન ગેટને આપો તો 0 જ આવે, અહીંયા 1 આવે તો અહીંયા 0 આવે. તો 0 1 આપો તો પણ 0 છે. ચાલો, હવે 1 0 આપો, 1 0 આપો તો પણ અહીં 0, 1 અહીં 0. તો જોઈ લ્યો, 1 0 આપશો તો પણ 0. હવે તમે 1 1 આપો, 1 અહીં આપો ને 1 અહીં આપો તો અહીં 1, 1 આપો તો અહીં 0, 0 આપો તો અહીં 1, તો અહીં 1 જોઈ લો છે. 1 1 આપો તો 1, બાકીનું 0. તો આખો આ પરિપથ કોના ગેટ તરીકે વર્તે? તો કે this is a AND gate. Ready? આ એન ગેટ તરીકે વર્તે છે. એન આવી ગયું. તો નાન ગેટમાંથી એન ગેટ આ રીતના થાય. આવા બધા લોજિકલ કોયડાઓ છે, લગભગ તમને ખબર પડી ગઈ હશે, મેં આના પરથી આ દર્શાવ્યું. It's okay. ચાલો, સેમ આવું જ નાન ગેટમાંથી ઓર ગેટ છે. ત્રણ નાન ગેટમાંથી ઓર ગેટ બને. કેટલા? ત્રણ નાન ગેટ દ્વારા ઓર ગેટ તૈયાર કરી શકાય. રેડી? જોઈ લો, ત્રણ નાન ગેટ, એમાં તો આ બે શોર્ટ કરેલા છે, તો આઈ નોટ બની જાય, આ પણ નોટ બની જાય. આ નાન છે એટલે એન પ્લસ not. Ready? એટલે આની મારે સંજ્ઞા જો એ દર્શાવવી હોય, એક જ મિનિટ, ટ્રુથ ટેબલ આપણે જોઈ લઈએ. આટલેથી દર્શાવીએ ને. ચાલો, આઈ નોટ, કારણ કે આ શોર્ટ કરેલો નાન ગેટ છે. રેડી? તો શોર્ટ કરેલો નાન ગેટ, પેલા હું નાન જ લખું છું એટલે તમને ઓકવર્ડ ફિલિંગ ના થાય. ચાલો, I NAND, N A N D, N A N D, ત્રણ નાન ગેટ છે, N N D. Ready? ત્રણ નાન ગેટની મદદથી ઓર ગેટ બને. તો નાન એટલે એન પ્લસ not, પણ આ શોર્ટ કરેલો નાન છે એટલે નોટ કહેવાય. ચાલો, આ not, input A, I short કરેલો નાન ગેટ. ચાલો, ઇનપુટ બી, I not. હવે એ ક્યાં આવશે? અહીંયા આવશે. નાન એટલે એન પ્લસ not, એટલે અહીં એન આવશે. ચાલો, આ એન અને પ્લસ not, આ એન અને આ not, output Y. Ready? Input અહીંયા એ બાર, અહીંયા બી બાર, અહીંયા લઈ લ્યો વાય ડેશ અને અહીંયા વાય. રેડી? ચાલો, આપો. આના પરથી આવી ગયું. તો આ કયો ગેટ બની જશે ખબર? OR gate. Check કરી લઈએ. પહેલા હું આપશો? 0 0 0 0 આપો. ચાલો, 0 0, તો અહીંયા 1 1 થઈ જાય. 1 1 એન ગેટને આપશો તો 1 1, તો અહીંયા 0, તો અહીંયા 0. રેડી? તો 0 જોઈ લો છે. 0 0 તો 0 આવી ગયું. હવે તમે શું આપશો? 0 1 0 1, તો અહીંયા શું આવશે? 0 આપ્યું તો 1, 1 આપ્યું તો 0, 1 0 0 0, તો અહીંયા 1, તો 1 જોઈ લો છે. રેડી? આવી ગયું. હવે 1 0 આપો, 1 0, ઓર not ગેટને 1 0 1 આપો તો અહીંયા 0 0 આપો તો અહીંયા 1 0 1 0, એન ગેટ છે એટલે અહીંયા 1, તો અહીંયા 1 જોઈ લો છે. પછી 1 1 આપો. ચાલો, 1 1 આપો. 1 1 આપશો તો અહીંયા 0 0, તો અહીંયા પણ 0, તો અહીંયા 1. રેડી? 1 આવી ગયું. 0 0 તો 0, બાકીની બધી સ્થિતિમાં 1, એટલે આ ગેટ કયો છે? OR gate. તો ત્રણ નાન ગેટની મદદથી મિત્રો ઓર ગેટ તૈયાર કરી શકાય. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? રેડી? આવા ઘણા બધા કોયડાઓ તમે સોલ્વ કરી શકશો. ચાલો, તો મને એવું લાગે છે કે લોજિક ગેટનો ખ્યાલ આવી ગયો. હવે વાત છેલ્લો ટોપિક છે આઈસી. આઈસી એટલે વિદ્યાર્થી મિત્રો ઇન્ટિગ્રેટેડ સર્કિટ. હું ઇન્ટિગ્રેટેડ સર્કિટ, જેને કારણે ઇલેક્ટ્રોનિક્સનું હાર્ટ કહેવાય, હૃદય કહેવાય, કે જેના ઉપર ટોટલી કંટ્રોલ હોય, રાઈટ? એ આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટ. વિદ્યાર્થી મિત્રો, ઇન્ટિગ્રેટેડ સર્કિટ ના મૂળભૂત ત્રણ પ્રકારો છે અને ગેટને આધારે એના ચારક પ્રકારો છે. લોજિક ગેટને આધારે એના ચારક પ્રકારો છે. તો લોજિક ગેટને આધારે આઈસીના ચાર પ્રકારો છે. એ પહેલી આવે છે SSI, small scale integration. Small scale integration એટલે એની અંદર લોજિક ગેટની સંખ્યા 10 કે 10 કરતા ઓછી હોય. સ્મોલ સ્કેલ ઇન્ટિગ્રેશન તમે જોઈ લો. લોજિક ગેટને આધારે આઈસીના પ્રકારની વાત કરીએ છીએ. બાકી આઈસી એટલે ટોટલી ઘટકોની અંદર અવરોધ, કેપેસિટર, ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર બધા ઘટકો એક એક એમએમ ગુણ્યા 1 એમએમ સાઇઝની એક નાનકડી ચીપની અંદર આવા હજારો ઘટકો અંદર સમાવેશ થઈ જાય. એને લગતો આખો પાર્ટ એટલે આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટ, જેને કારણે ઇલેક્ટ્રોનિક્સની અંદર હરિત ક્રાંતિ આવી, ઉપકરણો નાના બન્યા, કિંમતમાં સસ્તા બન્યા, વજનમાં હલકા બન્યા અને કાર્ય કરવાની ક્ષમતામાં વિદ્યાર્થી મિત્રો અનેક ગણો વધારો થયો. રેડી? તો લોજિક ગેટને આધારે પહેલો પ્રકાર છે એસએસઆઈ, સ્મોલ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેમાં લોજિક ગેટની સંખ્યા 10 કે 10 કરતા ઓછી હોય. બીજી છે એમએસઆઈ, મીડિયમ સ્કેલ ઇન્ટિગ્રેશન. જોઈ શકો છો એમએસઆઈ, મીડિયમ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેની અંદર લોજિક ગેટની સંખ્યા 100 કે 100 કરતા ઓછી હોય. રેડી? ત્રીજી છે LSI, large scale integration, large scale integration, LSI, LSI, yes, large scale integration, જેની અંદર લોજિક ગેટની સંખ્યા 100 થી 1000ની વચ્ચે હોય. અને last VLSI, very large scale integration, very large scale integration VLSI, જેની અંદર લોજિક ગેટની સંખ્યા 1000 કરતા વધારે હોય. જોઈ લો, 1000 કરતા વધારે લોજિક ગેટ ધરાવતી ચીપને વીએલએસઆઈ કહેવાય, જેની અંદર કોમ્પ્યુટરની અંદર માઇક્રો પ્રોસેસર આવે. જોયું છે ને? કોમ્પ્યુટરના માઇક્રો પ્રોસેસરની અંદર વિદ્યાર્થી મિત્રો વીએલએસઆઈ આઈસી નો ઉપયોગ થાય, વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેની અંદર લોજિક ગેટની સંખ્યા 1000 કરતા વધારે હોય છે. તો ગેટને આધારે આઈસીના ચાર પ્રકાર: એસએસઆઈ, એમએસઆઈ, એલએસઆઈ અને વીએલએસઆઈ. It's okay? તો ખ્યાલ આવી ગયો. મૂળભૂત પ્રકારો વિદ્યાર્થી મિત્રો ત્રણ છે. ફિલ્મ સર્કિટ આઈસી પહેલી છે, ફિલ્મ સર્કિટ આઈસી. આ આઈસી ની અંદર અવરોધ અને કેપેસિટર માત્ર બે જ ઘટકોનો સમાવેશ થાય. આ બે ઘટકોને સાંકળતી આઈસી એટલે ફિલ્મ સર્કિટ આઈસી. બીજી છે મોનોલિથિક આઈસી, ચાર ઘટકોને સમાવેશ કરે મોનોલિથિક આઈસી, ટ્રાન્ઝિસ્ટર, ડાયોડ, અવરોધ અને કેપેસિટર. આવી ગયા ને ચારે ચાર? ચાર ઘટકોને તૈયાર કરતી આઈસી એટલે મોનોલિથિક. મોનોલિથિક એ ગ્રીક ભાષાનો વર્ડ છે. મોનો એટલે એક અને લિથિક એટલે સ્ટોન. એક જ સ્ટોન ઉપર, એક જ નાનકડી ચીપ ઉપર, 1 mm ગુણ્યા 1 mm ચીપ ઉપર આ બધા જ ઘટકોને લગાડી અને આઈસી તૈયાર કરવામાં આવે છે, એટલે એને મોનોલિથિક ઇન્ટિગ્રેટેડ સર્કિટ કહેવાય. અને ત્રીજી છે hybrid integrated circuit. Hybrid integrated circuit એટલે આ મોનોલિથિક અને ફિલ્મ સર્કિટ આઈસીના સમન્વયથી બનતી આઈસી એટલે બેટા હાઇબ્રિડ ઇન્ટિગ્રેટેડ આઈસી, જેની અંદર આ બધાનો સમાવેશ થઈ જાય છે. એક કરતાં વધુ ચીપ એની અંદર આવેલી હોય છે. ઓકે, તો આ કામ છે આઈસીનું. રેડી? 1 એમએમ ગુણ્યા 1 એમએમ સાઇઝની એક નાનકડી ચીપની અંદર તમને બેકગ્રાઉન્ડમાં દેખાય છે વીએલએસઆઈ. રેડી? એની અંદર આવા ઘણા ઘટકો લગાડેલા હોય છે. એટલે આઈસીના કારણે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો કદમાં નાના બન્યા છે, વજનમાં હલકા, કિંમતમાં સસ્તા અને કાર્ય કરવાની ક્ષમતા અનેક ગણી વધી છે. એટલે ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે આને કારણે હરિયાળી હરિત ક્રાંતિ આવી છે એવું કહી શકાય. એટલે જ હાલમાં ઇલેક્ટ્રોનિક્સની અંદર અપગ્રેશન, દિન પ્રતિદિન અપગ્રેશન આવી રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. તો આજનો આખો ટોપિક એટલે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર, રાઈટ? ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સનો આખો ટોપિક તમને ખ્યાલ આવી ગયો. રેડી? આ સાથે આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ટોપિક સાથે, નવા ઉમંગ, નવા જોશ, નવી ઉર્જા સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.